તો જો વાલો ફોલ નાખી છે, ટમેટા કાપી નાખ્યા છે, કોથમરી કાપી નાખી છે અને રીંગણું શેકાઈ ગયું છે, મસ્ત મસ્ત શેકાઈ ગયું છે. અને મેં કીધું આમાં તો ચાકુ લાવો મારા પાસે. અને તમે આ બધું ભૂમિબેન કાંકરી ન ઉડાડે એમ તમે ઘરે લેતા જાઓ. હું ઓલું તોડતી આવું, ડુંગળી લીલી ખેંચતી આવું અને લસણના પાંદડા બહુ મસ્ત થાય. તો હાલો હું એ બધું લેતી આવું, તમે જાઓ ઘરે. તો હાલો હું જાઉં છું હવે, જાઉં છું હવે લેવા. હાલો તો ડુંગળીમાં પગી ગયા છે એ, અને લીલી ડુંગળી ખેંચી લઈએ. લીલી ડુંગળી ખેંચી લઈએ એટલે મસ્ત થાય ઓળો, પછી સારો લાગે એમ લીલી ડુંગળી હોય ને તો. ત્રણ કળી તો લાટ લાટ થઈ જાય. જો ડુંગળી ખેંચી લીધી છે મેં. તો હવે સરસ સરસ લસણના પાંદ હોય એ લસણના પાંદ ખૂટી લઈએ આપણે. લસણના પાંદ હોય તો એ પણ મસ્ત લાગે ઓળો, એટલે બધું નાખીએ ઓળામાં. હાલો લસણ તોડી લીધું છે, ડુંગળી એ ખેંચી લીધી છે લીલી. હાલો બનાવીએ ઓળો. આ અમારા ઘનશ્યામભાઈ છે, એ ઢાંઢા લઈને જાય છે. હું ડુંગળી ખેંચીને આવી તે ઢાંઢા લઈને જાય. ઢાંઢા તો આમ જોઈને તો બીક લાગે એવા છે. એ તો ઘનશ્યામભાઈના હાથમાં જ સીધા રહે. કેમ ઘનશ્યામભાઈ? હા, જો અમારા ઘનશ્યામભાઈ કહે છે હા હો ભાભી, એમ હાચી વાત છે. જા એનો ભત્રીજો ધોડો જાય છે ઢાંઢાની પાછળ બેહવા, હાથે હાકે ને એટલે. પેલા પ્રથમ કડાઈ મૂકી, કડાઈમાં નાખ્યું છે તેલ. જો બધાની પેલા છે આ વાલોના દાણા નાખવાના. વાલોના દાણા સડી જાય એટલે આ ડુંગળી એમાં નાખવાની. ડુંગળી સડી જાય પછી આ ટમેટા નાખવાના. ટમેટા સડી જાય એટલે પછી છે આ ઓળો નાખી દેવાનો. આ બધું મિક્સ કરી નાખવાનું. આગળ તેલ આવી જાય એટલે દાણા પેલા ફોડી નાખું. તેલની વાટે છે. હાલો તો તેલ આવી ગયું છે અને અમારા ભૂમિબેન હલ્લાવાય આવી ગયા છે. લ્યો હવે ભૂમિબેન અમારે હલાવતા જાહે અને એની મમ્મી બધું નાખતી જાય. પણ આ જોજો ધગો નહીં, નકર પછી ઠેકડા મરાઈ જાય, પછી કેતા નહીં કીધું નહીં એમ. અમારે રસોઈ શીખવાની કેટલી ઉતાવળ છોકરીને. હવે આ દાણા ફોડી નાખી. હાલો તો હવે જો આ દાણા ફૂટી ગયા છે, બધા દાણા બધા ફૂટી ગયા છે. તો હવે એમાં નાખીએ આપણે ડુંગળી.
હવે ડુંગળીને ફૂલ પાકી જવા દેવાની. તો જો ડુંગળી એ સડી ગઈ છે સરસ મજાની. તો હવે નાખીએ આપણે ટમેટા. આ નાખ્યા છે ટમેટા. હવે ટમેટાને હાવ શેડવી નાખીએ. ટમેટા નાખ્યા, ટમેટા નાખીને પછી મીઠું નાખવાનું. આ નાખ્યું છે મીઠું. હળદર. હવે આને ફૂલ સડી જવા દેવાના, હાવ ગળી જ જવા દેવાના. કેમ ઓળો બને છે આપણો. ઓળો ખાવા તો જરૂર ને જરૂર બધા આવજો હો. શિયાળાનો ઓળો ખાવાની મિત્રો બહુ મજા આવે છે. તો ટમેટા ને એવું બધું સડી ગયું છે. હવે તો નાખીએ આપણે લસણના પાંદડા. લસણના પાંદડા આવી ગયા. હવે એને શેકાઈ જવા દઈએ. એ તો એક જરાક વારમાં શેકાઈ જાહે. હવે આપણે નાખીએ આપણો ફેવરિટ ઓળો. આવી ગયો છે ઓળો. હવે નાખીએ લાલ મરચું. તીખો ખાવો છે કે મોળો?
મોળો ખવડાવજો.
આ તે જો મોળો બનાવ્યો છે, નકર પછી કેવો કે બહુ તીખો બનાવી નાખ્યો એમ. હવે લાલ મરચું નખાઈ ગયું છે. હવે નાખવાની કોથમરી, સ્વાદ આવે એમ. ઓળો પાકી ગયો છે. હવે એને ઉતારવાનો છે. ઉતારવા ટાણે શું નાખવાનું ખબર છે તમને? આ એમાં નાખવાના બાજ્યા. બાજ્યા નાખ્યા છે.
હાલો, આપણો દેશી ઓળો તૈયાર. ઘરની વાડીના રીંગણા ઉતારીને જો બનાવ્યો છે ઓળો. તો ભૂમિબેન, બધા મિત્રોને કહી દ્યો, જો તમારે ઓળો ખાવા આવવાનો છે, જો આ ઓળો છે, ઓળાની હારે બાજરાના રોટલા બનાવવાના છે. તો ઓળો, બાજરાનો રોટલો ને અટાણે સાસ. ને ભૂમિના પપ્પા સાસ ખાય છે, ભૂમિની મમ્મી દૂધ ખાય છે, એટલે દૂધ એને હારે. જો ઓળો કેવો બન્યો છે, મસ્ત લાગ્યો હોય ને તો કોમેન્ટમાં જય સાઉન્ડમાં એમ કહેજો બધા મિત્રો. જો આવો ઓળો બનાવીએ અમે.
ઓળો તો સરસ બન્યો છે.
બન્યો છે ને સરસ?
હા.
કેટલી મહેનત કરી, બધું તાજું તાજું હું વીણીને લઈ આવી છું. ખેતરમાંથી બધું તાજું તાજું ગોતીને લાવીને મેં બનાવ્યો છે, તો નો સરસ બને? આ ઘરની વાડીનો કહેવાય ને. જો અમાર ભૂમિબેન તોફાન કરે છે.